આજે નખત્રાણા મધ્યે નવરાત્રિના પાવન પ્રસંગે દરેક જગ્યાએ જવાનું થયું હતું. નખત્રાણા મધ્યે હરિઓમ નવરાત્રિ મિત્ર મંડળમાં પણ આવવાનું થયું છે અને છેલ્લા પંદર વર્ષથી અહીંયા નવરાત્રિ કરવામાં આવે છે. સૌ લોકો સાથે મળે મળી કરીને અઢારે વર્ણના લોકો એક સમરસ ભાવ સાથે અહીંયા નવરાત્રિની ઉજવણી કરે છે. હું અહીંયાના સ્થાનિક આગેવાનો આદરણીય શ્રી ભરતભાઈ જોશી, આદરણીય શ્રી વસંતભાઈ, આદરણીય શ્રી મુકેશભાઈ, રાજુભાઈ, બધા જ સૌ આગા આગેવાનો જે સ્થાનીય છે એમનો હું આભાર માનું છું, એને અભિનંદન આપું છું. અને નખત્રાણાની અંદર પણ જ્યાં જ્યાં નવરાત્રિઓ થાય છે ત્યાં આજે દરેક સમાજની નવરાત્રિની અંદર અમારે જવાનું થયું હતું. આ નવરાત્રિના પાવન પ્રસંગે, શક્તિ અને ભક્તિના આ પાવન પ્રસંગે હું સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
નવરાત્રિ મિત્ર મંડળ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી જે અહીંયા અમે બધા પ્રાચી એક, પ્રાચી બે, પ્રાચી ત્રણ, શક્તિનગર તમામ સાથે મળી, તમામ સમાજના લોકો સાથે મળી અને હળીભળીને અહીંયા બધા જે આપણા હિન્દુ સમાજના જે પણ પ્રસંગો હોય બધા અહીંયાથી ધામધૂમથી ઉજવીએ છીએ. એમાં નવરાત્રિ હોય, ગણેશ ઉત્સવ હોય, બધા એક સાથે મળી ભાઈચારાથી અમે અહીંયા નવરાત્રિનું ઉજવીએ છીએ. અને અમારી માતાઓ બહેનો આ નવ દિવસ આ માતાજીની આરાધના કરે અને અમે બધા એનામાં ભાગ લઈએ છીએ.
મુકેશ લાલજી, પ્રાચીનગરી ત્રણ, હરિઓમ નવરાત્રિ મિત્ર મંડળ આજે આજથી અગિયાર ખંડ વર્ષ થયા કે અહીંયા અમે રંગે ચંગેથી ઉજવીએ છીએ અને સારો એવો બધાનો સાથ સહકાર અને બધા હળીમળી અને અઢારે આલમના એ બધી સમાજો સાથે અમે આ બધો સાથે મળીને કાર્ય કરીએ છીએ અને બહુ સરસ મજાનો કાર્ય. બધા અહીંયા આવેલા બધા ગામડાથી ગામડામાંથી આવેલા બધા અહીંયા વસાહતમાં છે બધા, તો એ બધાને બહુ સારો એવો અમને પ્રતિસાદ મળ્યો છે અને સારું એવું અમે કાર્ય કરીએ છીએ અને સાથે અમને બધાનો સહકાર છે. આજે અમારી પાસે કચ્છ મોરબીના સાંસદ અને પ્રદેશના મહામંત્રી એવા વિનોદભાઈ ચાવડા સાહેબ પણ એ આવ્યા હતા, સાથે ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ પણ અહીંયા આવી હતી. અને વિનોદભાઈ ચાવડા સાહેબે અગાઉ પણ એક કોમ્યુનિટી હોલ પણ પાસ કર્યો અને એક ઇન્ટરલોક પણ એમના હાથે થયો છે અને આજે પણ એક શેડની જાહેરાત કરી ગયા છે. તો અમને જે વિનોદભાઈનો જે પણ અમને અહીંયા અગિયાર વર્ષથી જે સાથ અને સહકાર મળે છે તો એ સાહેબશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને એની સાથે મારી સાથે મારા મિત્ર વસંતભાઈ એમનો પૂરેપૂરો સહયોગ રહ્યો છે અહીંયા આ એરિયામાં. અને હજી અમારે આ એરિયામાં ઘણા બધા એવા કામો પણ કરવાના છે કે સીસી રોડ છે, પાણીની ગટરનો છે, આ બધા પણ હવે અમે સાથે મળી અમારી ટીમ કાર્ય કરશે. અસ્તુ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.